પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર અમદાવાદના જતીન ઠક્કર અને મહેસાણા જિલ્લાના દીપ ઠક્કર આ બંને ભેજા બાદ વિદેશમાંથી ખાસ કરીને બેંગકોક અને વિયેતનામમાંથી રહીને આંતરરાષ્ટ્રીય રેકેટ ચલાવતા હતા તેમની ભૂમિકા ઓનલાઇન બેટિંગ સાઇટ્સ જેવા વિવિધ મર્ચન્ટ પાસેથી ગેમિંગ ફંડ એકત્રિત કરી તેને વિવિધ બેંક ખાતાઓમાં ટ્રાન્સફર કરવાની હતી આ ખાતા પછીથી ભારતમાં સાયબર ફ્રોડના ગુના કરનારને પૂરા પાડવામાં આવતા સાયબર સેલે ગયા ત્રણ મહિનામાં આ રેકેટ સાથે સંકળાયેલા અન્ય આઠ આરોપીઓને પણ પકડી પાડ્યા હતા વિગતવાર તપાસ દરમિયાન જાણવા મળ્યું કે આ ગુનામાં પચ્ચીસ જેટલી બોગસ કંપનીઓ નોંધાવી હતી જેના નામે વિવિધ બેંકોમાં ખાતા ખોલવામાં આવ્યા આ ખાતાનો ઉપયોગ ગુનાખોરોને બેંક કિટ પૂરી પાડવા અને ગેમિંગ વેબસાઇટ પાસેથી મળેલા ફંડને લોન્ચ કરવા માટે થયો હતો તપાસમાં અત્યાર સુધીમાં એકસો ઓગણપચાસ જેટલા આવા ગુમનામ બેંક ખાતાઓની ઓળખ કરવામાં આવી છે નવા મહિનામાં સાયબર ક્રાઇમ સેલ સુરત શહેર દ્વારા કતાર ગામમાં એક ગ્રેડ કરવામાં આવી હતી જેમાં એક બાવન નંબરનો ગુનો નોંધવામાં આવ્યો હતો અને પાંચ આરોપીઓને પણ ઝડપી પાડવામાં આવ્યો હતો તમામ આરોપીઓ પાસેથી એકસો ઓગણપચાસ બેંક ખાતાઓ મળી આવેલા હતો જેમાં આઠસો કરોડથી વધારાનું ટ્રાન્ઝેક્શન પણ હતો હવે આ જ તપાસમાં જે બે નાસ્તા પડતા આરોપીઓ છે એમને મુંબઈ એરપોર્ટ ખાતેથી આપણી સાયબર ક્રાઇમ સેલે ઝડપી પાડી છે અને જે બંને આરોપીઓ છે એ ગેમિંગની એપ્લિકેશનમાં જે ફાઇનાન્શિયલ મોડ્યુલ હેન્ડલ કરવાનું કામ છે એ એક હેન્ડલ કરતા હતા બેંકોક અને વિયેતનામ રહેતા હતા અને છેલ્લા એક દોઢ વર્ષથી આ જ કામમાં સંડોવાયેલ છે એમાં એમના પાસેથી અમે લોકોને ચાર મોબાઈલ ફોન અને બે લેપટોપ મળ્યું છે આ તમામ ફોન અને લેપટોપની ચકાસણી કરતાં અમે લોકોને ખબર પડી કે એમની પાસે હજી થર્ટી સેવન બેંક એકાઉન્ટ બેંક ખાતાઓનું ડિટેલ્સ છે અને એમાં જોતાં બેસો સો સત્યાવીસ એનસીસીઆરપી કમ્પ્લેન્ટ મળી આવેલ છે અને જેના જેમાં જે ફ્રોડનો આંકડો છે એટી એટ કરોડનું છે એના સિવાય જે ફાઇનાન્શિયલ મોડ્યુલ જે લોકો હેન્ડલ કરતા હતા એમાં ખરેખર એક બ્રિજ જેવા કામ કરતા હતા જે ગેમિંગ એપ્લિકેશન છે અને જે કસ્ટમર્સ છે એમના વચ્ચે જે ગેમિંગ એપ્લિકેશન્સ અથવા તો લિંક હોય એમાં એ લોકો પોતાની ટર્મ્સમાં મર્ચન્ટ તરીકે જણાવે છે અને જે કસ્ટમર્સ છે એ જ્યારે મર્ચન્ટ ને ઈચ્છા ધરાવે કે મારે આ ગેમ રમવું છે અને આટલું ટોકન કે આટલા પૈસા નાખવાનું છે તો પૈસા ખરેખર કયા મ્યુલ અકાઉન્ટમાં નાખવાનું એ તય કરનાર તય કરવાનું કામ જે દિલીપ ઠક્કર અને જ જતીન ઠક્કર છે એ બંનેનું હતું અને એના સિવાય બેંક ખાતાઓમાં જ્યારે પૈસા આવી જાય તો બધું કલેક્ટ કરીને પછી વિડ્રો કરાવવાનું કામ અને વિડ્રો કરાવીને પછી હવાલા મારફતે ઇન્ડિયાથી બહાર મોકલવાનું કામ આ બધું કામ જતીન ઠક્કર સંભાળતું હતું અને એના સિવાય જે દિલીપ ઠક્કર છે દીપ ઠક્કર તો એનું કામ ડેટા એન્ટ્રીનું હતું